એટલે તમારા બધા નાગરિકોના દરેક બધા સ્વતંત્ર છો, દરેકના હક છે.
એ ફંડામેન્ટલ, એ મૂળભૂત અધિકાર,
ગામમાં પાણી, લાઈટ અને રહેઠાણ વ્યવસ્થા,
હા, બરોબર.
ના, એ મૂળભૂત અધિકાર બેન.
એમાં આપણે બધી યોજનાઓના લાભ દરેક વ્યક્તિઓને મળી રહે. એમાં એમાં એના નિયમ પ્રમાણે લાગુ પડતા હોય એવા.
એટલે કઈ રીતના?
એવું નથી કે ગવર્મેન્ટ કર્મચારી હોય, પંદર લાખની આવક હોય અને એનો આવાસનો લાભ ઇમ્પોસિબલ વસ્તુ.
ના, નાગરિક અધિકાર,
અરે નાગરિક અધિકાર પત્રક જે બોર્ડ માર્યું છે એ એ પૂછું છું બેન, કે આ શું છે?
એટલે એના જે
નાગરિક અધિકાર પત્ર એટલે સમય મર્યાદામાં સેવા સુનિશ્ચિત કરવાની છે તમારે. તમે સેવા અને સમય બંને દર્શાવેલું. આટલા સમયમાં તમારે આ સેવા સુનિશ્ચિત કરવાની,
એ આપણે ત્યાં આપણે બોર્ડ મારેલું જ છે.
આર્યુન બોર્ડ મારેલું જ છે, પણ
એનાથી વિપરીત થયા તો તમારા વિરુદ્ધ કાર્યવાહી.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન તો છે ને, સાત સાત અરજીઓ દબાણ અંગેની પચીસ એક બે હજાર પચીસ ના રોજ કરવામાં આવેલી અરજી, બીજી ત્રણ ચાર અરજીઓ છે.
એના એનો પ્રશ્ન તો એ બોલે
દરબારવાસના છોકરાઓ આવ્યા છે, કંટાળી ગયા છે. પિસ્તાલીસ દિવસમાં નિકાલ થયો?
તમારી અરજીઓનો અહીંયા મિટિંગમાં ઠરાવ બી થઈ ગયો છે.
સરપંચ સાહેબ, નિકાલ થયો? ક્યારે કરો છો?
કોઈ અમલ થતું નહીં.
બિલકુલ નબળી કામગીરી. તમે શું કર્યું અત્યાર સુધી બધી રજૂઆતમાં?
હા,
અત્યાર સુધી ગ્રામ પંચાયતમાં આવીને અમે પચીસ વાર આવીને ગયા, પચીસ વાર નહીં, હું તો ખબર નહીં ચપ્પલ ઘસાઈ ગયા મારે એક જોડી. અત્યાર સુધીમાં તમે શું કર્યું?
એક મિનિટ નિખિલ. મેડમ શ્રી, મેળાનું કામ હોય એ તો કેટલું ફાસ્ટ થાય છે, આ કામ કેમ થતું નથી?
એ ભાઈ મુદ્દો
મેળાનું ટેબલ આવી જાય, ખુરશી આવી જાય, આઈસ્ક્રીમ આવી જાય, પચીસ હજારનું જમણવારનું બિલ આવી જાય, ત્રેવીસ હજારનું આઈસ્ક્રીમનું બિલ આવી જાય. જ્યારે અહીંયા ગ્રામ સભા નથી, મંડપ નથી, ખુરશી, કોઈ વ્યવસ્થા નથી.
કોઈ વ્યવસ્થા નહીં, રૂમમાં હાથ પણ આવું નથી.
અને પાછા નાગરિક અધિકારના બોર્ડ માર્યા છે, એમાંથી કોઈને એક પણ નાગરિક અધિકાર મળ્યો છે? બોલે ભાઈ, કોઈને મળ્યો છે નાગરિક અધિકાર?
બધા કામો ભાઈ, દરેક કામો ઇમિડિયેટલી થાય છે.
કોઈને આપવામાં આવ્યો છે? આવ્યો છે?
આવકના લાભ લાભીઓ બધી વસ્તુ ઇમિડિયેટલી મળી જ જાય છે. કોઈ વસ્તુનો તકલીફ હેરાન કોઈને નથી.
ઉભા રહો, ઉભા રહો. અરવિંદભાઈ બેચરની,
હવે બે આવા પ્રશ્નો જે દબાણોના પ્રશ્નો તમે કહો છો, એ દબાણોના પ્રશ્નોની અમુક મુદત હોય અને મુદતમાં એ તાત્કાલિક
અરવિંદભાઈ, હા હા, મુદત હોય, હું બેન માનું છું મુદત છે, હું બધું જ માનું છું. પિસ્તાલીસ દિવસની મુદત હોય,
તમે આખું આજે ગામ ભેગું જ થયું છે તો નક્કી કરી દો, આખું ગામ જેટલા દબાણો હોય બધા દૂર કરવા, એમાં કોઈ પ્રશ્ન નહીં.
પિસ્તાલીસ દિવસ દરમિયાન, પિસ્તાલીસ દિવસની અંદર નિયમ હોય તો અત્યાર સુધી બધા ઊંઘી ગયા હતા, કોઈ ગ્રામસભા જ નથી કરી.
પછી
મેં રજૂઆત તો કરી હતી, મેં રજૂઆત કરી હતી તો ગ્રામસભા નથી કરી. બીજા નંબરમાં તમે આગળનું ઠરાવનું વાંચ્યું તો મારી દબાણની અરજીનું મેં લખાયું તો છતાં કેમ નથી આવ્યું? હું બોલ્યો તો મેં લખાયું
દબાણ
દબાણની લીધેલી છે ને અરજી, દબાણની અરજી લીધેલી જ છે આપણે.
હતું, હા કાયદેસર લખાયું હતું. અરજી નહીં, પેલા તમે આ જે બોલ્યા કામગીરી અંગે રજિસ્ટરમાં જે ઠરાવ,
એમ
એ જગ્યામાં કોઈ અમલ થતો નહીં યાર.
એ ઝંડા બોલી અને ના, તમારે દબાણની અરજી લીધેલી જ છે મેં. એમાં તમારી નહીં, આખા ગામના જેટલા દબાણ ને ગૌચર બધા જ લીધેલા છે.
એટલે પણ હું શું કહું છું કે અમે બધા આટલું બધું ભેગા થયા, આટલું બોલ્યા, તો અત્યાર સુધી તમે આનો નિકાલ કેમ નથી કરતા?
આ એ ના છે જ ને દબાણ, ગૌચરના દબાણોના પ્રશ્નો આ છે જ.
ગૌચર જુદી વસ્તુ છે મેડમ, ગામની
અને એમાં બધા વિગતો
તમે બતાવો મને, બતાવો બેન, બતાવો
અને ગૌચર ગામનું બી જુદી વસ્તુ.
તમારું જે દબાણ છે ને એ
બેન, બોલો બોલો બેન, તમે સરપંચ સાહેબ તમે બોલો. અમે બેન તમને વોટર નથી, અમે તમને વોટિંગ નથી કર્યું. તલાટી બેન, અમે તમને વોટિંગ નથી કર્યું. જ્યારે તમારી જોડે અમે હિસાબ માગશું ત્યારે તમે અમને આપી દેજો
ભાઈ, હું વહીવટી અધિકારી તરીકે હું તમારે મારા વહીવટમાં આવતું હોય તો
ના, પ્રતિનિધિ
બેન. ના, વહીવટમાં આવે તમારું, પણ આ જ્યારે હિસાબ માગશે ને ત્યારે હિસાબ આપી દેજો.
એ એ એક મિનિટ, પારા પારા બોલો.
મેડમ, તમે એક સામાજિક ધોરણે આપણે જોડાયેલા છીએ બધા, એનો મતલબ તો તમે પ્રતિનિધિ કરો, હું મર્યાદા રાખું તમારી, પણ તમે વારંવાર બોલતા જાઓ, વારંવાર એક કલાકમાં આખી સભા પૂરી થઈ જાય પણ તમે બોલતા જ રહો.
હા,
હવે તમે તલાટી જો તો પંચાયત ધારાથી જાણકાર જ છો, એટલે તમને ખબર છે અધ્યક્ષ સ્થાને કોણ બે. અને આ લોકતંત્ર છે ને, બ્યુરોક્રેસી તો છે નહીં.
પણ આપણા અધિકારી તો આવતા જ નહીં કે અધિકારી
પણ બ્યુરોક્રેસી એટલે નોકરશાહી નહીં કે જે નોકર એટલે મીન્સ કે જે જવાબદાર વ્યક્તિ ચૂંટેલા છે, તમારી યોને જવાબ માંગવાના.
આવું આવું.
લોકસભા અને રાજ્યસભામાં કહે કલેક્ટર
આપણે તલાટીને તો વોટિંગ કર્યું નહીં.
એક મિનિટ, એક મિનિટ, નહીં ખબર બોલે.
સચિવો વાતો કરે છે, સચિવો વાત ના કરે, એ તો જે ચૂંટ્યા હોય એ જ બોલી.
એ તો પણ ઠરાવ કરે છે ભાઈ.
અરે આ અરજીનું આવતું જ નહીં ના, ગૌચરનું આવ્યું તો કેમ મારું અરજીનું કેમ ના આવ્યું? પચીસ એક પચીસ એક બે હજાર પચીસ, અરે બે હજાર ત્રેવીસ વિષ્ણુભાઈ ગોસ્વામી લઈને આવ્યો છું કોપીઓ. બે હજાર ત્રેવીસની અરજીઓ નિકાલ નહીં, બે હજાર પચીસની અરજીઓ નિકાલ નહીં, પેલા પેલા દરબારવાસ વાળો નિકાલ નહીં. અરે અમારા ભણેલા ગણેલાનું તમે જો આટલું હોભળતા ના હોય તો બિચારા ઘરે જોડવાની જ કહેતા હોય કે ભાઈ જતો રહા, બે દાડા પછી આવજે.
તમારે બીજી ઓક્ટોબરની ગોમ સભા હતી તો આગળના દિવસે ભાઈ આટલી પંદરમાં નાણાં ફંડની આવક, તાલુકા વિકાસ ફંડની, જિલ્લા વિકાસ ફંડની, સ્વચ્છતા વેરો જે વ્યક્તિ દીઠ બે રૂપિયા આવે છે, એ મને બધું ખબર છે. પણ કહેવાનો મતલબ કે તમે એમને હિસાબ આલી દો, એ આજે રજૂઆત કરે જેટલા મુદ્દા છે ભાઈ ગોમને શું કામ કરવાનું છે, પ્રાયોરિટી ધોરણે વોટિંગ કરીને કામ ઉપર કરો. એ છે ફ્લો કે કઈ દિશામાં આપણે ગોમ સભા કરવાની છે. બાકી તો
તમે બોલ્યા કરો અમે હોભર્યા કર્યું.
બધા બધા કાગળિયા ઉપર જ
સત્તર દિવસ થયા બેન, સત્તર દિવસ થયા કામ ન. આ રોડ હજી હજી કોકડો વાગે છે અને કયો સિમેન્ટ વાપરે એનું તો કયો જરા.
આનો આના ચપ્પરે નહીં.
અને કઈ રીતે કઈ રીતે એ રોડનો ચેક કઈ રીતે પાસ થઈ ગયો એની જાણકારી તો કરો. કારણ કે એ રોડ હજી એ પરિસ્થિતિ એની જ છે.
અલા એ તો જવા દો,
આજે આજે નવરાત્રી છે, બધા માથે ગરબા લે કપચો આ પગમાં વાગશે એવી પરિસ્થિતિ છે, બરોબર?
પેલા કાસમના ઘર આગળ તો કેવું છે?
અને કોઈ બી વસ્તુનો એક સમય હોય તૈયારી.
પંચાયત તો પોણી આવીને રોડ ધોવાઈ ગયો. એ
પચાસ, સાઠ, સિત્તેર, વીસ, ત્રીસ, પંચોતેર.
ઓય ઓય બરોબર.
પડે
એક એ પંકજભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. બેન, કોઈ બી વસ્તુમાં કોઈ ભૂલ થાય ને તો એના પર કાર્યવાહી કરવામાં આવે, ખબર તમને? અમે એવું કોઈ ભૂલ કરીએ ને તો મારા ઉપર કાર્યવાહી થાય. તો આ પિસ્તાલીસ દિવસની અંદર જે કામ નથી થયું દબાણ અંગેનું, તો સરપંચ સાહેબ હું શું કાર્યવાહી કરવામાં આવે સાહેબ?
સિસ્ટમ ફેલ રહી એવું એવું લાગે છે તમને?
નબળી કામગીરી, જીરો જીરો. હવે શું કરવામાં આવે? જવાબ આલો.
સિસ્ટમ ફેલ રહી એવું લાગે છે?
પહેલા જ બીજા ગામડાનો વિકાસ કેટલો બોલે હે, આપણે જાદર કરતા તો રગોમનો આગળ.
હવે હવે તમે જવાબ આપી શકો છો, હવે તમે જવાબ આપી શકો છો. આ અમારી કોઈ ભૂલ હોય, અમને સજા મળે છે તો જવાબ આપી દો તમે એમને.
જો ભાઈ, તમારા દબાણના જે પ્રશ્નો હતા એ દબાણના પ્રશ્નોમાં સૌથી પહેલા તો દબાણ એકદમ નક્કી કરવું પડે નિશ્ચિત કરવા માટે.
બરોબર, હા,
સાંભળો મારી વાત. તમારી અરજી આવ્યા પછી અમારે દબાણ સ્તર માપણી કરવી પડે. પહેલા તો એના આધાર પુરાવા અમે માગ્યા. સર્વપ્રથમ એના આધાર પુરાવા દરેકને નોટિસો આપી અને દરેકના આધાર પુરાવા માગ્યા.
ઓકે. મારી
આધાર પુરાવા રજૂ કર્યા પછી અમે બધાના સ્તરની માપણી કરી.
હા, બરોબર,
બધાના સ્તર માપણી કર્યા પછી હવે એનો દબાણવાળો અને એનું પોતાનું સાચું માપ, એવિડન્સ, કામ, એને મૂળ કેટલી જગ્યા છે અને એને હાલ કેટલું બાંધકામ કર્યું છે, એ આખું અત્યારે મેપ માપણી ચાલુ છે.
ઓકે. માપણી ક્યારે કરી તમે?
માપણી ગઈ સત્તર તારીખે કરી ને.
ગઈ સત્તર તારીખે કરી. મેં અરજી ક્યારે કરી?
અરજી તો જૂની હતી તમારી.
ક્યારે કરી? પચીસ એક એકવીસ એક બે હજાર પચીસ ના રોજ, બરોબર.
હા, એ તો બહુ જૂની છે તમારી અરજી.
હવે હું શું કહું છું, તો અત્યાર સુધી તમે દસ્તાવેજ જ ગોતતા હતા,
અત્યારે તો બધું હોય છે.
અત્યાર સુધી તમે એ જ કરતા હતા.
હવે એની હવે એમાં દબાણ નક્કી થઈ ગયું છે કે ભાઈ આટલું દબાણ છે, એટલે હવે દૂર કરવાનો છેલ્લો સ્ટેપ બાકી છે.
અને ચલો હાલો, ચલો કરી દીધું, ચલો. ના ના, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેન, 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 મને મને બોલી લેવા દો, એક મિનિટ, એક મિનિટ.
છેલ્લો દબાણ દૂર કરવાનો સ્ટેપ બાકી છે. અહીંયા કમિટી ત્યારે નક્કી કરશે એટલે દબાણ દૂર કરી દેશે.
અરે બેન, એક મિનિટ, ખાલી મને સમય આલો બોલવાનો, એક મિનિટ. ચલો, તમારા જોડે અત્યાર સુધીમાં બધા દસ્તાવેજ આવી ગયા
જે લોકોએ રજૂ કર્યા છે, અમુકે રજૂ એ નથી કર્યા,
કે તો તમે કોઈ એક્શન લીધી?
એમને વારંવાર જાણ કરી છે. તો એ તો પછી ના રજૂ કરો તો એ દબાણ છે એવું નિશ્ચિત થાય.
તમે ત્રણ નોટિસ આલી, ત્રણ નોટિસમાં જો કામ ના થાય તો તમારે જેસીબી લઈને જવું પડે. તમે ગયા? તમે ગયા? તમે ત્રણ નોટિસ આલી, ત્રણ નોટિસ પછી નિકાલ ના આવ્યો, તમે કોઈ ગયા?
એટલે તો માપણી કરી ને અમે સ્થળ ઉપર.
માપણી તો છે ને જાદર કોમન વિવાદ છે, દર વખત માપણી થાય છે.
માપણી કરીએ તો ભલે એ જે હોય, હવે કમિટી નક્કી કરી દેશે ભાઈ ક્યારે દબાણ દૂર કરવું છે. એટલે આમાં
કમિટી અહીંયા જ બેઠી છે. હાલત નક્કી કરો, જે કરવાનું એ હાલત નક્કી કરો. ચલો, કાલ માટે ઉપર છોડવું છે, હાલત નક્કી કરો.
આજે જ, આજે જ, આજે જ કરો, આજે ભરતને બોલાવો અને આજે જ
બરોબર, હાલત નક્કી કરો.
ભાઈ એમાં ખડકતા બે પ્રશ્નો છે આપણા ખાસ.
કરો.
એમાં એક પેલો મકવાણાવાસનો એક દબાણ વાળો પ્રશ્ન છે અને એક આપણો આ ભટફળી વાળો. આ બે પ્રશ્નો દબાણ વાળા
બટ ફરી વારો. અને ભાઈ અંબાલાલભાઈ, તમારો પ્રશ્ન નથી, મારે એટલાનો છે, તો પછી બોલો કે તમે કેમ છૂટી ગયા છો?
ચો ખબર છે હોય તો.
હા,
બાપુ, સત્યાવીસ પાંચ ત્રેવીસ ના અંદર દબાણ દૂર કરવા માટે પોલીસ પ્રોટેક્શન હાથે આ બેન આવ્યો હતો, જેસીબી લઈ કોઈની અંદર ગૌચરનું કેમ ના કર્યું?
કઈ જગ્યા?
ચલો, અમે સર્વે કરી હતી, એનો નકશો એ હતો તમારા પાસે ત્યાં કોઈનો કે ક્યાં ગૌચરનો સર્વે કરાયું છે?
અડધીની કોપી માર.
બોલો, આયા પછી નથી કર્યું તો કેમ નથી કર્યું? આ બધી બોડી હતી. તમે જે વાત કરો છો કે આવવાની વાત કરો છો એ અને કોના કહેવાથી નથી કર્યું?
બોડી આપી આવી છે.
ના ના, આ વાત કરે છે, ગોળ ગોળ નહીં ફેરવો તમે. ગોળ ગોળ ફેરવવાની વાત
શું કરવું આ સરપંચ સાહેબની નબળી કામગીરી અંગે આપણે શું કરવું છે? શું કરવું થાય છે આપણે? શું કેવું થાય છે?
તલાટીને કરવું પડે છે.
આ આ એક મહિનો સત્તર દિવસ થયા, આવા રોડનું શું કરવાનું છે?
મેડમ એકલા નહીં, અહીંયા બધા જ. તમે એકલા ઉલ્લેખીને વાત નહીં કરો કે
હા, એટલે તમે તમે જે અધ્યક્ષસ્થાને હાલ તમે બોલી રહ્યા છો એટલે મારે તમને પૂછવું પડે ને. જે જે અધ્યક્ષસ્થાને બોલી રહ્યું હોય મારે, હા, તમે બોલો છો ને મેડમ, તો તમે તમે
અધ્યક્ષ હું નથી.
તો બોલવા દો
હા, તમે કેમ બોલો છો? હા, એ નિખિલ નિખિલ નિખિલ, એક મિનિટ.
બેન, તમે આજથી
તો મેડમ, આ કોન્ટ્રાક્ટરની ભૂલ છે, બરોબર? કાં તો આપણે બિલ ખોટું રીતે પાસ કર્યું છે, બરોબર? કાં તો મિલીભગત છે. આમાં ત્રણમાંથી ગમે તે વસ્તુ થાય.
આપણા ગામવાળાની જ ભૂલ છે.
ના ના, ગોમાળો ગોમાળો સાઈડમાં રહે, એમની નીતિમત્તા ક્યાં ગઈ?
એ ભાઈ, પિસ્તાલીસ લાખ રૂપિયા એમ કીધું છ ભંડોળ વાપર્યું, છો વાપર્યું એ ચોક પેલા પિસ્તાલીસ લાખ.
હા મેડમ શ્રી,
તમને ચોપડના આંકડા હું આલ દઉં છું ને આજે.
આંકડા નહીં, અમારે કામ લેવું છે.
બધું લઈને બેઠી છું હું.
એટલે
નહીં નહીં મેડમ, અમારે કામ લેવું છે, કામ જોઈએ છે. અમારે આંકડા નહીં, આંકડા તો બધા લખેલા હોય છે.
એક મિનિટ, એક મિનિટ, પેલા એક મિનિટ, એક એક જવાબ લઈ લો, એક તારીખ નક્કી કરાવી દો, પછી બીજો મુદ્દો લઈ લો.
એ ભૂલભાઈ,
ગોમની બહાર તો વાપરે નહીં કે છો વાપરે દેખાવા તો જો સિત્તેર લાખ વાપરે.
એમ નહીં, એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ લઈએ ને, બધી તારીખો લખાઈ લખાઈ.
એ મેડમ, મેડમ શ્રી, આ રસ્તાનું કોક કરી આલો ને મને, આ રસ્તાનું કોક કરી આલો. હેડો મારા.
તમે લખવાના કામો લખાઈ દઈએ, નવા આયોજનમાં મુકાઈ દઈએ આપણે. એમ જે જે કામો કરવાના હોય લખવાના છે.
અરે પણ મેડમ, એક વખત કોન્ટ્રાક્ટ આલ્યા પછી એ કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર હું કરે છે, હું નહીં કરતો, એ તો ધ્યાન કોઈ રાખતું જ નહીં. પંચાયત, હા, એને ના કોઈ ટેસ્ટિંગ, ના કોઈ ડાયરેક્ટ ચેક લખીને બસ આપી દેવાનો, ભાગ થઈ ગયો, પૂરું થઈ ગયું પિક્ચર.
આજે જો આપણા પંદરમું નાણાં પંચમાં આપણે છવ્વીસ લાખ જેટલી ગ્રાન્ટ પડી છે પંદરમાં નાણા પંચની એમ, અને એનું આયોજન
બેન, એ તો એ તો બેન જરૂર પડેલી છે, એને થોડી ખોટી રીતે વાપરી નાખવાની છે, એ કામની વસ્તુ છે.
અરે પંદર વર્ષથી તો રોડ જ નહીં બન્યા, પંદર વર્ષથી રોડ નહીં બન્યા.
રોડ બની જાય છે,
પેલા મેં મેં મુદ્દો પતવા દો.
તમે આ સારા કોન્ટ્રાક્ટ તમે જ નક્કી કરો અને આપણો દરેક જગ્યાએ.
અને મેડમ શ્રી, એ નિખિલ, એ નિખિલ, મેડમ શ્રી, એક વાત કહું. એ.